જૂનાગઢના ભેસાણ તાલુકાને વિકાસથી વંચિત રાખવા બાબતે અને જૂનાગઢ જિલ્લાના ભેસાણ તાલુકાના વિસ્તારના જિલ્લા સંગઠન અને જિલ્લાના પદાધિકારીઓ દ્વારા થતો અન્યાયને લઈ gujarat સરકારને ભાજપના અને ભાજપના જ કાર્યકરોએ કર્યો વિરોધ. જૂનાગઢ જિલ્લાના ભેસાણના અક્ષરધામ સોસાયટીના શિવ મંદિરના મેદાનમાં જૂના ભાજપના આગેવાન, કાર્યકરો, ખેડૂત આગેવાનો દ્વારા ભેસાણને વર્ષોથી વિકાસથી વંચિત રાખવામાં આવ્યો છે. અધિકારી અને પદાધિકારીઓની મિલીભગતના કારણે ભેસાણ તાલુકો ભોગ બની રહ્યો છે. રજૂઆત ભાજપના જ પૂર્વ તાલુકા પ્રમુખ આગેવાનોએ લેખિતમાં gujaratના મુખ્યમંત્રીને લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે. 10 મુદ્દાની રજૂઆત કરવામાં આવી છે. ભાજપના આગેવાનો એવું કહી રહ્યા છે કે જિલ્લાના ભાજપ સંગઠનના દ્વારા લોકોને એવું કહેવામાં આવે છે કે તમારા તાલુકામાંથી ભાજપને પૂરતા મત નથી મળતા, તેવું કંઈના કોઈ પણ કામમાં ધ્યાન આપવામાં આવતું નથી, તેવું કહીને ભેસાણ તાલુકા પ્રત્યે કિન્નાખોરી રાખવામાં આવે છે. આ બેઠકમાં 10 મુદ્દા ઉપર ચર્ચા કરાઈ હતી. સીએમને લેખિત રજૂઆત કરાઈ છે અને પ્રથમ મુદ્દો કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાએ ભેસાણની જનતાને 2019માં લોકસભાના ભેસાણના પ્રવાસે આવેલા અને જનતાને વચન આપ્યું હતું કે જેતપુર દેવકી ગોલાલ બગસરા રોડનું કામ વહેલી તકે થશે, પણ આજ દિવસ સુધી થયું નથી. તેવા ખોટા વચનો લોકસભાની ચૂંટણી 2019માં કરવામાં આવી હતી. જેમાં બીજા મુદ્દે ઉબેણ નદી પરનો પુલ જોખમી હાલતમાં છે. પરબથી ખાખરા હડમતિયા રોડ તેમજ જૂનાગઢ બિલખા માણેકવાડા જિલ્લા પંચાયત હસ્તકના તમામ રોડની કફોડી હાલત. ભેસાણ તાલુકાના સબ પ્લોટિંગ ન થયું હોય તેમજ ભેસાણ માર્કેટિંગ યાર્ડમાં 3 વર્ષ પૂર્વે થયેલી મગફળી કૌભાંડની તપાસ હજુ સુધી થઈ નથી. ભેસાણ તાલુકાના પસવાડા ગામમાં ભાટ ગામના ગામમાં ગામ તળ ન હોવાથી કોઈ મકાન તેમજ પ્લોટિંગના દસ્તાવેજો થતા નથી. ભેસાણનો ખાસ મુદ્દો છે પૂર્વ મુખ્યમંત્રી કેશુભાઈ પટેલ સરકારે સૌની યોજના મંજૂર કરાઈ છે. આજ દિવસ સુધી ભેસાણને લાભ મળ્યો નથી. પાઇપલાઇનની કામગીરી નબળી પુરવાર થઈ છે. તેમજ ખાસ મુદ્દો કે ભેસાણથી જૂનાગઢનો મુખ્ય રોડ જે 2 વખત પાસ થયો છે, કામ સારું પણ કરવામાં આવ્યું હતું, જે ભાજપના આગેવાનો દ્વારા કિન્નાખોરી રાખી બંધ કરી દેવામાં આવ્યો છે. મુખ્ય રોડનું કામ તત્કાળ શરૂ થાય તેવી ભાજપના પીઢ અગ્રણીય અને ભેસાણના પૂર્વ તાલુકા પ્રમુખ મગનભાઈ સાવલિયાની આગેવાની હેઠળ આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. તાલુકાના નામી ભાજપના આગેવાનો તેમજ ખેડૂત આગેવાન ગાંડુભાઈ હિરપરા, પૂર્વ પ્રમુખ તેમજ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. તમામ યોજનાઓનું વહેલી તકે નિવારણ આવે તેવું મુખ્યમંત્રીને લેખિત રજૂઆત કરવામાં આવી હતી.
ગામ ભેસાણ, પૂર્વ તાલુકા પ્રમુખ ભેસાણ. મારે પહેલું તો એ સરકારશ્રીને વિનંતી કરવાની છે કે સર્વ યોજનાનું પાણી જે અમારા ભેસાણમાં ઉબેણ નદીમાં છોડવાનું હતું એ પાણીની પાઇપલાઇન અત્યંત નબળી અને ખરાબ હોવાને કારણે અમને એ પાણીથી વંચિત રાખ્યા છે અને એકવાર વાલ ખોલ્યો તો ખેડૂતોના ખેતરોમાં પાણી લીક થઈ અને વહી જાય છે. એથી સૌની યોજનામાં પણ અમને ભેસાણ તાલુકાને વંચિત રાખ્યા છે. બીજો મારો મુદ્દો એ છે કે ભેસાણ ગામની વચ્ચે ઉબેણ નદીની ઉપર જે વર્ષોથી આ જૂનો પોલ છે એ ખખડધજ થઈ ગયો છે અને ક્યારે પડે એવી સ્થિતિમાં છે. અમે ઘણી વખત સરકારશ્રીમાં રજૂઆત કરી, પરંતુ અંદરને અંદર ભાજપના જ સંગઠન કાર્યકરોએ એ પુલને બે વખત નામંજૂર કરાવ્યો. અને ત્રીજી મારી માગણી એ છે કે માર્કેટિંગ યાર્ડમાં આજથી 3 વર્ષ પહેલાં મગફળીનું મોટું મસ્ત કૌભાંડ થયું હતું અને ભાજપના જ કાર્યકરોએ રેડ પાડી અને રંગે હાથે ઝડપાતા, પણ અમુક રાજકારણી અને પદાધિકારીઓને હિસાબે એ પણ ત્યાં ત્યાં કાગળ ફકેલાઈ ગયા અને કોઈ કાર્યવાહી ન થઈ. તેને હિસાબે અમારા ભેસાણ ગામના પ્રતિષ્ઠ નાગરિક અને ભાજપના કાર્યકર એવા શ્રી ધીરુભાઈ રફાડિયાને માનસિક ટેન્શનને કારણે હુમલો આવી ગયો અને હાલ અત્યારે એ પણ પથારી વશ છે. તો મારે સરકારશ્રીને એ વિનંતી છે કે અમારા ત્રણ મુદ્દા ઉપર ધ્યાન આપી અને કાર્યવાહી કરે.
હવે ખાસ કરીને લોકસભા આવી રહી છે, તો હવે તમારી શું તૈયારી રહેશે?
લોકસભા જ્યારે આવી રહી હોય અને ચુડાસમા સાહેબ આ ત્રીજી ટર્મમાં હેટ્રિકમાં જેને ટિકિટ મળી છે અને અમે વર્ષોથી આ ભાજપમાં કામ કરીએ છીએ અને અવારનવાર રજૂઆત કરવા છતાં પણ અમારા પ્રોપર ભેસાણ ગામનું કામ ન થતું હોય ત્યારે અમને ખરેખર દુઃખની લાગણી તો હોય જ, પરંતુ પક્ષને હારે અમે સંકળાયેલા લોકો છે એ અમે ઘણીવાર રજૂઆત કરીએ છીએ. હવે આ વખતે અમારું આ ત્રણેય મુદ્દાને ધ્યાનમાં લઈ અને તાત્કાલિક કામ કરે એવી અમારી માગણી છે.
સબ પ્લોટિંગના 5થી 6 વર્ષથી નથી થતા, પણ હવે એમ કહે છે કે ચાલુ થઈ ગયું છે, તો જો થઈ ગયું હોય તો હવે પાછું બંધ ન થાય એ જરાક કાળજી રાખે. પછી ભેસાણ તાલુકામાં એક અમે માગણી કરી હતી આજથી વર્ષથી પહેલાં કે પ્રાંત કચેરી ભેસાણને 6 દિવસ પહેલાં સબ રજિસ્ટ્રાર 6 દિવસ આવતી, 4 શુક્રવાર અને 2 શનિવાર. તો એ માગણી કરી તો ત્યાંથી અધિકારીઓએ જેમ અભણ હોય એવો જવાબ આપી દીધો અધિકારીઓએ કે સરકારની નીતિ છે કે જે બે તાલુકા વચ્ચે હોય એમાં મોટો તાલુકો હોય એમાં જ પ્રાંત કચેરી રહે, તો જે નાનો તાલુકો હોય એની લાખ પ્રજાને લાખની વસ્તીને શું ધક્કા જ ખાવાના? માત્ર 6 દિવસ, 4 શુક્રવાર અને 2 શનિવાર આપો એવો એમ અમે લોકોને એમાં મેં લખ્યું હતું અને મુખ્યમંત્રી સુધી પ્રશ્ન ગયો, પણ ખરેખર મુખ્યમંત્રી સુધી નથી પહોંચવા દેતા અને અધિકારીઓ અધરોઅધર જવાબ દે છે. અને જો એ એમ કહેતા હોય કે મોટો તાલુકો હોય એને પ્રાંત કચેરી મળે, તો માળિયા અને મેંદરડાનો દાખલો છે કે માળિયા મોટો તાલુકો છે છતાંય મેંદરડાને આપી દીધી છે, તો ત્યાં કેમ ભાઈ નીતિમાં ફેર છે? તો અમારી તાલુકાને 6 દિવસ પ્રાંત કચેરી આપે અને અહીં સિટી સર્વેની એક કચેરી આપે. નાના નાના સેન્ટરોમાં પણ આપવામાં આવી છે, તો આ ભેસાણ તાલુકાને સિટી સર્વેની કચેરી આપવામાં આવે એવી અમારી માગણી છે.
કાસમોથીનો રિપોર્ટ, S9 news, Bhesan.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.